હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સિદ્ધિવિનાયક મંદિર ગણેશપુરા વિશે માહિતી મેળવીશું. જેમ મુંબઈમાં સિદ્ધિવિનાયક મંદિર ખૂબ પ્રચલિત છે તેમજ તેનું ધાર્મિક મહત્વ પણ ઘણું છે, તેમ ગુજરાતમાં અરણેજ નજીક ગણેશપુરાના સિદ્ધિવિનાયક મંદિરનું પણ ધાર્મિક મહત્વ અનેરું છે. અહીં લોકો ગામે ગામથી દર્શનનો લાભ લેવા પધારે છે. તો ચાલો દોસ્તો, આજે અરણેજ નજીક આવેલા ગણેશપુરાના સિદ્ધિવિનાયક મંદિર વિશે વિગતે માહિતી મેળવી લઈએ. આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો કહેવાય છે કે વિક્રમ સંવત નવસો તેત્રીસની અષાઢ વદ ચોથ અને રવિવારના રોજ હાથેલ નામના ગામમાં વૃક્ષ અને ઝાડીઓની નજીકની જમીન ખોદતા અંદરથી ભગવાન શ્રી ગણેશની મૂર્તિ મળી આવી હતી, જેના પગમાં સોનાના ઝાંઝર, કાનમાં સોનાના કુંડર, કેળે કંદોરો અને માથે મુગટ હતા. તે સમયે લોકોને ખૂબ નવાઈ લાગી હતી કે જમીનની અંદર કોણે સોનાના આભૂષણ પહેરેલી આ મૂર્તિને દાટી હશે. જે સમયે જમીન ખોદી અને મૂર્તિ નીકળી તે સમયે ત્યાં કોઠ, રોજકા અને વંકુટા ગામના લોકો ત્યાં હાજર હતા. તેથી આ દિવ્ય મૂર્તિને કયા ગામ લઈ જવી તે બાબતે તેમની વચ્ચે ઝઘડો થવા લાગ્યો. ત્રણેય ગામના લોકો હઠ પર ઉતર્યા કે મૂર્તિની સ્થાપના તેમના ગામમાં જ થવી જોઈએ. કોઈ નમતું જોખવા તૈયાર ન હતું અને મૂર્તિની સ્થાપના કોઈ જગ્યાએ તો કરવી જ પડે. તેથી તે સમયે ત્યાં હાજર રહેલા સમજુ લોકોએ આ તકલીફનો એક તોડ શોધ્યો. તેમણે નક્કી કર્યું કે મૂર્તિને એક બળદ વગરના ગાડામાં મૂકવામાં આવે, પ્રભુ જે તરફ ઈચ્છા હશે તે તરફ ગાડાને દોરી જશે. હવે બન્યું એવું કે મૂર્તિને જેવી ગાડામાં રાખી કે ગાડું ચાલવા લાગ્યું. આ ગાડું ગણેશપુરા તરફ જઈને અટક્યું. તે સમયે તે જગ્યાનું નામ ગણેશપુરા નહોતું. ગણેશપુરામાં શક્તિ માતાની સ્થાપના થયેલી હતી. જેવું ગાડું ગણેશપુરા અટક્યું કે તરત જ આપોઆપ ગાડામાંથી ગણપતિની મૂર્તિ નીચે પડી ગઈ. જે સ્થળે મૂર્તિ નીચે ગબડી હતી ત્યાં જ મૂર્તિની સ્થાપના થઈ. તે સ્થળ ગણેશપુરાના નામે પ્રસિદ્ધ થયું. ગણેશપુરાના સિદ્ધિવિનાયક મંદિરે દર મહિનાની વદ ચોથે દર્શન કરવાનું ખાસ મહત્વ હોય છે. અહીં ગામે ગામથી લોકો વદ ચોથે દર્શનનો લાભ લેવા આવે છે. ખાસ તો મંગળવારે આવતી અંગારકી સંકટ ચતુર્થીએ તો ખાસ લોકો સિદ્ધિવિનાયકના દર્શન કરવા આવી પહોંચતા હોય છે. ગણેશ ચોથના વિશેષ મહત્વ વિશે વાત કરીએ તો અહીં ગણેશ ચતુર્થીના દિવસે દૂર દૂરથી ભક્તો ગણપતિ દાદાના દર્શન કરવા આવે છે. ચોથના દિવસે સવારે સાડા પાંચ વાગે મંદિરમાં દર્શન શરૂ થાય છે તથા રાત્રે ચંદ્રોદય થયા બાદ ગણેશજીની આરતી કરવામાં આવે છે. આ મંદિરે આરતીનો સમય મંગળા આરતી સવારે સાડા પાંચ વાગે, સંધ્યા આરતીનો સમય સાડા સાત વાગ્યાનો છે અને મંદિરના દર્શનનો સમય સવારે સાડા પાંચથી રાત્રે સાડા આઠ સુધીનો છે.
ગણેશપુરા તમે કઈ રીતે જઈ શકશો એની વાત કરીએ તો જો તમે પોતાનું વાહન લઈને જતા હો અને અમદાવાદથી જતા હો તો કોઠા ગાંગડ થઈને જઈ શકો છો. વડોદરાથી જવું હોય તો ધોળકા ચોકડી થઈને જઈ શકાય છે. રાજકોટથી જવું હોય તો ચોટીલા, બગોદરાથી અરણેજ થઈને જઈ શકાય છે. આ સૌથી સરળ માર્ગ છે. તો દોસ્તો, આ વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. ત્યાં સુધી વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરી દેજો અને થઈ શકે તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો, કારણ કે આવા ઇન્ફોર્મેટિવ વીડિયો આ ચેનલ પર આવતા રહેશે.